ધરોઈ ડેમને લઈને અફવા ફેલાઈ, જૂનો વિડીયો વાયરલ થતા અધિકારીએ આપી સ્પષ્ટતા. ગઈકાલે ધરોઈ ડેમના ચાર દરવાજા ખોલાયાનો વિડીયો વાયરલ થવા પામ્યો હતો, જે ધરોઈ તંત્રને ધ્યાને આવતા આજે સવારે તેઓએ સ્પષ્ટતા કરી આ વિડીયો જૂનો હોવાનું જણાવ્યું છે અને લોકોને આવા વિડીયો ઉપર વિશ્વાસ ન કરવા માટે અપીલ કરવામાં આવી છે. હાલ છસો અઢાર ફૂટના રૂલ લેવલને જાળવી રાખવામાં આવી રહ્યું છે. જ્યારે દરવાજા ખોલાશે ત્યારે અગાઉથી જાણ કરવામાં આવશે એવું ધરોઈના અધિકારીએ જણાવ્યું છે. આજે સવારે ડેમની જળ સપાટી છસો સત્તર પોઈન્ટ છન્નું ટકા નોંધાઈ છે, જ્યારે પાણીનો કુલ જથ્થો ચોર્યાસી પોઈન્ટ પાસઠ ટકા નોંધાયો છે. પાણીની આવક એક હજાર એકત્રીસ ક્યુસેક નોંધાવા પામી છે. ધરોઈ તંત્રની સાથે નિર્ભય માર્ગ ન્યૂઝ પણ જનતાને અપીલ કરે છે કે આવા કોઈ વિડીયો પર વિશ્વાસ ન કરવો. જ્યારે પણ અપડેટ આવશે ત્યારે આપના સુધી પહોંચાડી દેવામાં આવશે. Bureau report, Dharoi, Satlasana.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.